માનનીય અધ્યક્ષશ્રી, હું એ કહેવા માંગુ છું કે ભગવો કલર એ સુફી સાધુ સંતો અને કેસરિયા કરનારા રાજપૂતોનો કલર હતો, તમારો તો હમણાંથી થયો હશે. અને આજ ભગવા કલરને લઈને જો કોઈ ભગવા કલરને દાગ લગાડવા નીકળ્યો હોય તો એને ઉભે ઉભો ચીરી નાખવાની તાકાત પણ આ સમાજે ઊભી. માનનીય અધ્યક્ષશ્રી, હું એ કહેવા માંગુ છું કે ભગવો કલર એ સુફી સાધુ સંતો અને કેસરિયા કરનારા રાજપૂતોનો કલર હતો, તમારો તો હમણાંથી થયો હશે. અને આજ ભગવા કલરને લઈને જો કોઈ ભગવા કલરને દાગ લગાડવા નીકળ્યો હોય તો એને ઉભે ઉભો ચીરી નાખવાની તાકાત પણ આ સમાજે ઊભી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે શક્તિસિંહ ગોહિલ છે તે આ ભગવા રંગને લઈને આ વિડીયોમાં બોલી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તો જૂનો છે, પણ અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર બે સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.